નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાનું રારોદ ગામ બન્યું સમાજ સેવાનું મંદિર. અહીં કપિમન એજયુકેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તાલુકાના દિવ્યાંગજનો માટે કીટનું વિતરણ પણ કરાયું. સમાજ સેવાનું અહીં ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું, જ્યાં તાલુકાના દિવ્યાંગજનોને જરૂરિયાતની કીટ આપવામાં આવી, જેમાં વ્હીલચેર, ચાલવા માટેની સ્ટીક અને કાનના મશીનનું નિઃશુલ્ક વિતરણ કરાયું. બીપીસીએલના સહયોગ દ્વારા કપિમન ટ્રસ્ટ દ્વારા સમાજ સેવાનું આ ભગીરથ કાર્ય અહીં કરવામાં આવ્યું, જ્યાં દિવ્યાંગજનોની આંખોમાં અનેરી ચમક જોવા મળી. ટ્રસ્ટ દ્વારા અવારનવાર આવા સામાજિક કાર્યક્રમો કરાતા હોય છે, સામાજિક સેવાના કાર્યક્રમો તેઓ કરે છે અને તે જ અંતર્ગત અહીં રારોદ ખાતે યોજાયેલ કાર્યક્રમ કે જેમાં દિવ્યાંગજનોને ભેટ આપવામાં આવી.
પણ હાથની લાકડી સિવાય વ્હીલચેર ને કાનના મશીન માટે આપણી પાસે લાભાર્થીઓનું લિસ્ટ છે. સાથે સાથે પૂર્વ અને સાથે સાથે શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશભાઈ વસાવા. સમજો કે લિસ્ટમાં આપ્યું છે, કોઈ નામ નહીં નથી આવતા, તો એ આપણી પાસે વસ્તુ હશે, આપણે આ વસ્તુ આજે આપી દેવાની. આવે છે ને? કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજે એક બીજો કાર્યક્રમ આ વર્ષનો, કે જેમાં વ્હીલચેર, હાથની લાકડી એટલે વોકિંગ સ્ટિક અને હિયરિંગ એડ એટલે કાનના મશીન, એનું વિતરણ અમે અહીં રારોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ ચોરંદા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સંયુક્ત અહીંયા રારોદ મુકામે રાખ્યું છે, જેમાં અનેક લાભાર્થીઓ જે પોતાનું રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે એમનું આજે લાભાર્થીઓને વિતરણ થશે. અને કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવી સેવાકીય પ્રવૃત્તિ અમે અનેક કરતા આવ્યા છે, ભવિષ્યમાં પણ કરતા રહીશું. કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ લોકોના હિત માટે એક સારું કામ કરે એવી એક રણનીતિ અમે કરી છે. સાથે સાથે Gujarat ભારત સરકારનું જે સિનિયર સિટીઝન મંથ તરીકેની ઉજવણી પણ ચાલે છે, એટલે આપ જાણો છો તેમ આ તમામ લાભાર્થીઓ પણ સિનિયર સિટીઝન હોય, એટલે સિનિયર સિટીઝનનું કોમ્બિનેશન અને સાથે સાથે આ કાર્યક્રમ સિનિયર સિટીઝન માટે કે જેમાં બીપીસીએલે પણ સહયોગ આપ્યો અને બીપીસીએલના સહયોગથી આજે આ કાર્યક્રમ અમે સફળતાપૂર્વક કરી રહ્યા છે.
કેટલા લાભાર્થીઓને રોજ લાભ આપવામાં આવ્યો?
આજે ચારસો જેટલી લાકડીઓ, બસો જેટલી વ્હીલચેર અને દોઢસો હિયરિંગ એડ અમે આજે, એટલે ટોટલ આશરે જુઓ તો સાડી સાતસો ઉપરાંત વસ્તુઓ અમે આજે ડિસ્ટ્રીબ્યુટ કરવાના.